સમાચાર જૂનાગઢથી. જૂનાગઢ જિલ્લાના માળિયાહાટીના ગળોદર ગામમાં એક ગંભીર ઘટના સામે આવી છે. બપોરના સમયે ખનીજ ભરેલી એક ટ્રક નિયંત્રણ ગુમાવી ઘરની દિવાલમાં ઘૂસી ગઈ. અકસ્માતમાં ઘર અને ગ્રામ પંચાયતની પાણી પુરવઠાની લાઇનને નુકસાન થયું છે. સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ નથી. તાલુકા પંચાયતના સભ્ય પિયુષ પરમારે ખાણ ખનીજ વિભાગ સામે ગંભીર આરોપો મૂક્યા છે. તેમના જણાવ્યા મુજબ જૂનાગઢ જિલ્લામાં મોટા પાયે ખનીજ ચોરી થઈ રહી છે તેવા આક્ષેપ કર્યા છે. અધિકારીઓની ભૂમાફિયાઓ સાથેની મિલીભગત અને બેદરકારીને કારણે આવી ઘટનાઓ વારંવાર બને છે તેવા પણ આક્ષેપ કર્યા છે. ઘટના સમયે ખાણ ખનીજ વિભાગના અધિકારી વિજય સુમેરાનો સંપર્ક કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો, પરંતુ તેમણે કોઈ પ્રતિસાદ આપ્યો નહોતો. ટુ ટ્રક ડ્રાઈવર પણ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો છે.
જુનાગઢમાં અવારનવાર ખાન ખનીજ ચોરીના બનાવો બનતા આવ્યા છે અને ખનીજ ચોરો ખનીજ ચોરીઓ કરી રહ્યા છે. ત્યારે આજે મારા માદરે વતન, મારા ગામ ગળોદરમાં મારા ઘરની બાજુમાં એક ઓવરલોડ ભરેલો ટ્રક અધિકારીનું ક્યાંક ચેકિંગ હતું, એને હતાડવા માટે થઈને ઘૂસી આવ્યો અને ઘૂસ્યા પછી ડ્રાઈવર જે હાલતમાં હોય, પીધેલી હાલતમાં હોય કે એક્સવાય જે હાલતમાં હોય, એની એ ટ્રક અમારી ગ્રામ પંચાયતનો જે નળ હતો એ ત્રણ તોડી નાખ્યા છે અને પાછળ મારા કાકાની દિવાલ છે એમાં પણ ઘૂસી ગયા છે. ત્યારે મારા તંત્રનો સીધો સવાલ છે કે આવા ખનીજ માફીઓ ક્યાં સુધી જુનાગઢમાં આતંક મચાવશે? આજે કોઈ અઘટિત ઘટના ન ઘટી, કોઈ નાનો છોકરો હોત ને મરી જાત તો જવાબદાર કોણ રહેત? ત્યારે અધિકારીઓશ્રીને મારી નમ્ર વિનંતી છે કે આવા ખનીજ ચોરીઓ કરનારા ઉપર તાત્કાલિક ધોરણે એક્શન લેવામાં આવે. આ ટ્રક માલિક અને જે કરતા હતા ખનીજ ચોરીઓ છે એની ઉપર.